Kalol તાલુકામાં રબારી સમાજ દ્વારા 51 યુગલોનો શાહી સમૂહ લગ્નોત્સવ શ્રી વિસત મેલડી ધામ અડીસણાપુરા ખાતે દર વર્ષની પરંપરા મુજબ રબારી સમાજના 14 પરગણાની 51 દીકરીઓનો શાહી સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ના વિવિધ વિસ્તારોમાંથી યુવક યુવતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને જીવનની નવી પળની શરૂઆત કરશે. સામાજિક એકતા અને સંસ્કૃતિ અને પરંપરાનું દર્પણ દર્શાવતા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન જય શાહ અને Gujarat પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ પૂર્વ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને બાબુભાઈ દેસાઈ તેમજ ઉદ્યોગ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહેનાર છે. આ પ્રસંગે હરિભાઈ દેસાઈ અને દિનેશભાઈ તથા સમસ્ત રબારી નેહડા પરિવાર દ્વારા આ સમગ્ર આયોજનની ધુરા સંભાળી છે. સમાજના ઉત્કર્ષ અને સંસ્કારસભર પરંપરાને ઉજાગર કરવા માટે આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું છે. આ પ્રસંગે સામાજિક કાર્યકર અને પ્રવક્તા તરીકે દિનેશભાઈ દેસાઈ, હરિભાઈ દેસાઈ અને રેવાબેને પણ ઉપસ્થિત રહેનાર છે. સમાજ સેવા અને સંસ્કારનું જીવન દ્રષ્ટાંત બનેલા આ સમૂહ લગ્ન મહોત્સવમાં Gujarat ભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય શાહી જાજરમાન સમૂહલગ્ન અડીસણાના પરા ખાતે થવા જઈ રહ્યા છે. આ સમગ્ર સમૂહલગ્નમાં અમારા Gujarat ની 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. આવતીકાલે શનિવાર 12/4/2025 અને હનુમાન જયંતિના દિવસે દરેક દીકરીઓની સૌપ્રથમ મહેંદી રસમ, દીકરીઓની સાથે સાથે અમારા ગામના તમામ બહેનો અને આજુબાજુના ગામના ગોપી મંડળના તમામ બહેનોની પણ મહેંદીની એક ઇવેન્ટ થવા જઈ રહી છે. સાંજે 5 વાગે દરેક દીકરીઓની હલ્દી રસમ થવા જઈ રહી છે. સાંજે 7:15 વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો એક કાર્યક્રમ રાખ્યો છે. 51 દીકરી એ 51 શક્તિપીઠ સમી છે અને સમગ્ર Gujarat ની 51 દીકરીઓ એ અમારા ગામ માટે શક્તિ સ્વરૂપા છે. તો સમગ્ર ગામ ભેગું મળી આ 51 51 દીકરીની મહાઆરતીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું કાર્યક્રમ છે, જેમાં કીર્તિદાનભાઈ ગઢવી, ગીતાબેન રબારી, ગમનભાઈ સાંથલ અને કિંજલબેન રબારી અને એ સિવાય નામી Gujarat ના કલાકારો ઉપસ્થિત રહેવાના છે. 13મી તારીખે રાજભા ગઢવી અને જિગ્નેશ કવિરાજ અને એમની સાથે પણ ખૂબ મોટા ગજાના કલાકારો 13મી તારીખે સવારથી અહીંયા આ જ સ્ટેજ ઉપર ઉપસ્થિત રહેવાના છે. 13મી તારીખે 51 51 દીકરી અમારા ગામમાં મંગળ ફેરા ફરશે. એમના શુભ વિવાહની ઘડી રવિવારના રોજ છે.
જે ચૈત્રવદ એકમ અને રવિવાર છે. આપના સૌના માધ્યમથી હું સમગ્ર Gujarat ને અને સમગ્ર Gujarat ના તમામ આદરણીય માનનીય લોકોને અને જાહેર જનતાને આમંત્રણ આપું છું કે 14 પરગણા Gujarat ની રબારી સમાજની 51 દીકરીઓના ભવ્યાતિ ભવ્ય જાજરમાન સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, તો આપ સૌ પણ ખૂબ મોટી સંખ્યામાં પધારો. આપ સૌને જાહેર આમંત્રણની સાથે સાથે અમે આપના સ્વાગત માટે આતુર છીએ. આપનું અહીંયા આગમન એ અમારી શોભા રહેશે, તો આપ સૌને વિનંતી કરું છું, ખૂબ મોટી સંખ્યામાં પધારો.
આ કાર્યક્રમમાં શ્રી જોધ વિસત મેલડી માતાજીની નવચંડી યજ્ઞ, 14 પરગણા રબારી સમાજના સંતો, મહંતો તથા ભુવાજીઓનું સ્વાગત અને સન્માનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ સાથે જ કીર્તિદાન ગઢવી, ગમન સાંથલ, ગીતાબેન રબારી, પરેશદાન ગઢવી, કિંજલ દવે, હિતેશ અંટાળા, વિક્રમ માલધારી, વાઘજીભાઈ રબારી તથા Gujarat ના અન્ય નામાંકિત કલાકારોનો ભવ્ય લોક ડાયરાનું પણ અહીંયા આયોજન કરાયું છે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે, જેમાં રાજભા ગઢવી, જિજ્ઞેશ કવિરાજ, નીતિન બારોટ દ્વારા ની પણ ખાસ ઉપસ્થિત રહેનાર છે. આ સાથે જ ભવ્ય લગ્ન ગીતોમાં સંગીતા લાબડિયા અને બ્રિજરાજ લાબડિયા, માહી દેસાઈ, ભાવિક રબારી સહિતના મહાનુભાવો પણ અહીંયા ઉપસ્થિત રહી પોતાની કલા દ્વારા લોકોને મંત્રમુગ્ધ કરનાર છે. આ સમગ્ર આયોજનમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક 14 પરગણા રબારી સમાજના યુવા કાર્યકરો ખૂબ જ ઉત્સાહભેર કાર્ય કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.